તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ગુજરાતમાં આજથી કડક પગલા, સાવધાન. તો લાઇટ બિલ અંગે સરકારની મોટી ભેટ, ગરીબ લોકો માટે લેવાયો મોટો નિર્ણય. તો ભર ઉનાળે ગુજરાતમાં માવઠા, હવે વીમા વગર પેટ્રોલ નહીં મળે. તો યુવાનોને દર મહિને 3000 રૂપિયા ભેટ. તો સરકારની જાહેરાત, જો આ કામ કરશો તો નોકરીઓ ગુમાવશો. સરકારની ફાયદો અપાવતી 5 મોટી સહાયો અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા જો તમે Khabar Gujarat ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ Khabar Gujarat ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો ભર ઉનાળે ગુજરાતમાં માવઠાઓની નોંધણી થઈ. આપણે મિત્રો જણાવી દઈએ તો રાજ્યમાં એક તરફ ગરમી એટલે કે ઉનાળાએ માઝા મૂકી છે, ત્યારે મોટા ભાગના જિલ્લાઓમાં વધતી જતી ગરમીને કારણે લોકો કંટાળી ચૂક્યા છે, ત્યારે આગાહી વચ્ચે માવઠાઓ નોંધાયા છે. મિત્રો, તમને ખબર હશે કે ઘણા બધા દિવસોથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોની આગાહી હતી, તેને કારણે ગુજરાત ઉપર માવઠાઓની પણ આગાહી કરવામાં આવતી હતી. ત્યારે જણાવી દઈએ તો મિત્રો, કચ્છ જિલ્લાના વાતાવરણમાં આજે અચાનક પલટો જોવા મળ્યો હતો. બપોર પછીના સમયગાળા દરમિયાન જે છે તે મિત્રો અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ત્યારબાદ કચ્છ જિલ્લાના ઘણા બધા ગામડાઓની અંદર જે છે તે ખાસ કરીને કમોસમી માવઠાઓ નોંધાયા હતા. ત્યારે મિત્રો એવું અનુમાન છે કે આવનારા દિવસોની અંદર એટલે કે આવનારા મહિનાની અંદર જે આવનારો મિત્રો ચોથો મહિનો આવવાનો છે એપ્રિલ મહિનો, તે અને મે મહિનાની અંદર જે છે તે ઉનાળા દરમિયાન કમોસમી માવઠાના 2 રાઉન્ડ મોટા આવી શકે તેવું પણ આગોતરું અનુમાન છે. મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં કડક પગલા આદેશ, સાવધાન રહેજો. મિત્રો, જણાવી દઈએ તો રાજ્યમાં અત્યારે અસામાજિક તત્વો વિરુદ્ધ જે છે તે ખૂબ જ વધારે અત્યારે હમણાં 2-3 દિવસથી મિત્રો તમે સાંભળી રહ્યા હશો કે અસામાજિક તત્વો અને લુખાઓ વિશે સરકાર ખૂબ જ કાર્યવાહીઓ કરી રહી છે. ત્યારે આજે જે છે તે મિત્રો મોટો ફેસલો લેવાયો છે. ગુજરાત રાજ્યના પોલીસ વડાએ આજે એક મોટો આદેશ આપી દીધો છે ગુજરાત પોલીસને અને પોલીસે મિત્રો જે છે તે એક મોટું લિસ્ટ બનાવ્યું છે. આ લિસ્ટમાં મિત્રો ગુજરાતના સૌથી મોટા જેટલા પણ મિત્રો એવા તત્વો છે કે જે મિત્રો અસામાજિક પ્રવૃત્તિઓ ફેલાવે છે તેમના નામ છે. તેમાં ટોટલ 7612 ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા ઈસમોની યાદી સરકારે તૈયાર કરી છે. તેમાં 3260 જેટલા બુટલેગરો છે, 516 જુગાર રમતા જે મિત્રો ક્રિમિનલો છે, તેની સાથે 2149 જેટલા શરીર સંબંધી કમ્પ્લેન લખાવવાવાળા મિત્રો ક્રિમિનલો છે, તેની સાથે મિત્રો 958 મિલકત સંબંધી કેસમાં ફસાયેલા ક્રિમિનલ છે, તેની સાથે 179 માઇનિંગ અને 545 અન્ય અસામાજિક પ્રવૃત્તિ કરનારા ઈસમો ઉપર વોચ રાખીને તેમના ગેરકાયદેસર દબાણો, ગેરકાયદેસર વીજ જોડાણો અને તેમના ખાસ કરીને તમામ વ્યવહારો ઉપર જે છે તે સરકારની તપાસ કરવામાં આવશે. એટલે કે તેવા દરેકે દરેક જે લોકો છે જેની મિત્રો સરકારે લિસ્ટ બનાવ્યું છે તે દરેકે દરેક આરોપીઓ છે તેમના ઘરે મિત્રો જે છે તે જઈને સરકાર તપાસ કરશે અને તેવા ગેરકાયદેસર રીતે દરેકે દરેક જે ગુના કરી રહ્યા છે તેવા લોકોને હવે ગુજરાતમાંથી છોડવામાં નહીં આવે. જણાવી દઈએ તો મિત્રો ગુજરાતમાં છેલ્લા એક મહિનાથી જે છે તે વારંવાર આવા ઘણા બધા કેસો સામે આવી રહ્યા છે, જેથી સરકાર હવે તંત્ર જે છે તે એક્શનમાં આવ્યું છે.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો લાઇટ બિલ અંગે સરકારે ગરીબોને આપી મોટી ભેટ, ગુજરાતીઓને મોટી રાહત. આપને મિત્રો જણાવી દઈએ તો 2024ની અંદર જે છે તે યુનિટના ભાવ લગાતાર વધવાને કારણે ગુજરાતીઓને લાઇટ બિલ વધારે આવતા હતા. ત્યારબાદ મિત્રો જણાવી દઈએ તો ડિસેમ્બર 2024 એટલે કે 2025ની શરૂઆત પહેલા જ સરકારે મોટી રાહત આપી હતી. જણાવી દઈએ તો મિત્રો હવે જે છે તે ફ્યુઅલ સરચાર્જમાં 40 પૈસાનો ઘટાડો સરકારે કર્યો છે. તેનાથી મિત્રો જે છે તે હવે તમને વીજળી બિલની અંદર મોટી રાહત જોવા મળશે. અને મિત્રો તમે જોયું પણ હશે કે 2025 બાદ તમારે જે પણ વીજળીના બિલ આવ્યા હશે તેમાં તમને 100, 200, 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હશે, કારણ કે સરકારે ફ્યુઅલ સરચાર્જમાં ઘટાડો કર્યો છે, જેનાથી હવે ગુજરાતીઓને લાઇટ બિલ ઓછા આવશે. અને તેની સાથે મિત્રો બીજી માહિતી તમને જણાવી દઈએ તો અત્યારે પીએમ જયમાં મળતી સહાય જે છે તે બમણી કરવામાં આવી છે. તેની સાથે મિત્રો જે છે તે ખાસ કરીને સરકાર સૂર્યોદય યોજના ચલાવી રહી છે. સૂર્યોદય યોજના અંતર્ગત રાજ્યના 18,000 જેટલા ગામડાઓ પૈકી 17,000 ગામમાં 20 લાખથી વધારે ખેતીવાડી વીજ જોડાણો પણ કરવામાં આવ્યા છે, જેનો ફાયદો પણ લોકોને મળી રહ્યો છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો જો તમે વાહન ચલાવો છો અને પેટ્રોલનો ઉપયોગ કરો છો તો આ સમાચાર જાણી લેજો. શું મિત્રો હવે વીમા વગર પેટ્રોલ નહીં મળે? કારણ કે મિત્રો જાહેરાત કરવામાં આવી છે, જો તમારે રસ્તા ઉપર તમારી ગાડી, બાઇક કે સ્કૂટર ચલાવવું હોય તો થર્ડ પાર્ટી વીમો હોવો ફરજિયાત છે. જો તમારા વાહનો સાથે મિત્રો તમારી પાસે થર્ડ પાર્ટી વીમો નથી તો હવેથી તમને પેટ્રોલ પંપ ઉપર ઈંધણ મળશે નહીં. નવા નિયમો અનુસાર મિત્રો જે પણ વાહનોનો વીમો નથી તેમના ઉપર ભારે દંડ ફટકારવામાં આવશે. હવે મિત્રો નવા નિયમ શું જણાવે છે તેમના વિશે વાત કરીએ તો તમારા વાહન માટે થર્ડ પાર્ટી વીમો જે છે તેમના વગર તમે ગાડી ચલાવી શકશો નહીં. તમારે ફક્ત ઈંધણ માટે જ નહીં પરંતુ ફાસ્ટેગ માટે પણ વીમાના કાગળો બતાવવા પડશે. આનો અર્થ મિત્રો એ થયો કે જો તમારા વાહનમાં થર્ડ પાર્ટી વીમા પોલિસી છે તો તમને ફાસ્ટેગ લિંક કરી આપવામાં આવશે. જો તમારી પાસે થર્ડ પાર્ટી વીમો નથી તો તમે ઈંધણ એટલે કે પેટ્રોલ ડીઝલની ખરીદી પણ કરી શકશો નહીં. તો જો મિત્રો તમારી ગાડીનો તમારી પાસે વીમો ના હોય તો વહેલી તકે કરાવી લેજો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લે તો કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણની મોટી જાહેરાત. મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રીએ ખેડૂતો માટે મોટી રાહતભર્યા સમાચાર આપ્યા છે. કૃષિ મંત્રીએ મિત્રો જણાવ્યું કે ખેડૂતોને મળીને મને ખૂબ જ આનંદ થયો છે અને ખેડૂતોની સેવા કરવી એ મારા માટે ભગવાનની પૂજા કરવી સમાન છે તેવું પણ શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું. તેમણે મિત્રો વધુમાં કહ્યું કે ખેડૂતો સાથેની ચર્ચા દરમિયાન રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારને લગતા મુદ્દાઓ સામે આવ્યા છે અને અમે તેના ઉપર ઈમાનદારી અને ગંભીરતાથી વિચાર કરીશું. સાથે જ કૃષિ મંત્રી તરીકે તેમણે મિત્રો જણાવ્યું કે ખેડૂતો સમૃદ્ધ થાય અને ગુજરાત અને ભારતના ખેડૂતો આગળ વધે તેવી ખાસ કરીને અમારી પ્રયાસ હોય છે, અમારી કોશિશ હોય છે તેવું પણ તેમણે જણાવ્યું. અને શિવરાજસિંહ ચૌહાણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂત મૈત્રીપૂર્ણ નેતા છે અને ખેડૂતો સાથે વાતચીત કરવાથી તેમની સમસ્યાઓ સમજવામાં ઘણી બધી મદદ મળી છે તેવું પણ તેમણે જણાવ્યું. અને ખેડૂતો માટે આવનારા દિવસોમાં જે છે તે ખેડૂતો કઈ રીતના આવક વધારી શકે તે માટે પણ નિર્ણયો લેવામાં આવશે તેવી પણ રાહતભર્યા સમાચાર જે છે તે કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા આપવામાં આવ્યા.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરીબ લોકો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આપને મિત્રો જણાવી દઈએ તો દેશને ભિખારી મુક્ત બનાવવા માટે પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો થોડા સમય પહેલા, અને આ પ્રોજેક્ટમાં મિત્રો ગુજરાતના બે શહેરોનો સમાવેશ કરેલો છે, એટલે કે અમદાવાદ અને ગાંધીનગરનો સમાવેશ થયો છે. હવે મિત્રો જે છે તે આ બંને શહેર એટલે કે અમદાવાદ અને ગાંધીનગરની અંદર સરકારે ભિખારીઓના સર્વે શરૂ કર્યા છે. ખાસ કરીને મિત્રો કહેવામાં આવી રહ્યું છે કે ટ્રાફિક સિગ્નલ અને ધાર્મિક સ્થળો ઉપર ભિખારીઓ વધારે હોય છે, ત્યાં વધારે નજર રાખવામાં આવી રહી છે અને હવે સરકાર જે છે ત્યાં ભીખ માંગતા બાળકો ઉપર વિશેષ ધ્યાન રાખશે. અને સર્વે દરમિયાન જાણવા મળ્યું છે કે સરકાર જે છે તે સ્માઇલ યોજના અંતર્ગત ભિખારીઓનું પુનર્વસન કરશે, એટલે કે આ દરેકે દરેક ભિખારીઓના આરોગ્ય અને શિક્ષણની પણ વ્યવસ્થા કરી આપશે અને ભિખારીઓને તેમની કુશળતા મુજબ જે છે તે પ્રશિક્ષણ આપીને આત્મનિર્ભર બનાવવામાં આવશે, જેથી કરીને મિત્રો જે છે તેમને ભીખ માગવાની જરૂરિયાત ના પડે, તેઓ પોતાના બળ ઉપર પોતાનું ગુજરાન ચલાવી શકે. અને આ બંને અમદાવાદ અને ગાંધીનગર શહેરોની અંદર આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે અને જો આના પરિણામ સારા રહ્યા તો સમગ્ર ગુજરાતમાં પણ જે છે તે આ પ્રોજેક્ટને ફેલાવવામાં આવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો યુવાનોને દર મહિને 3000 રૂપિયા સહાય આપવામાં આવશે. વાસ્તવિકતા જોઈ લઈએ તો મિત્રો અત્યારે જે છે ખાસ કરીને અત્યારે મોદી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી તેવો મિત્રો અત્યારે મેસેજ જે છે તે વોટ્સએપ ગ્રુપમાં આવ્યો છે. દરેક લોકોને, મોટાભાગના લોકોને મિત્રો આ મેસેજ મળ્યો છે, તમને પણ મળ્યો જ હશે. પ્રધાનમંત્રી બેરોજગાર ભથ્થું યોજના અંતર્ગત સરકાર જે છે તે બેરોજગાર યુવાનોને દર મહિને 3500 રૂપિયા આપશે તેવી જાહેરાત તે મેસેજમાં લખવામાં આવી છે અને તેની સાથે એક લિંક પણ મોકલવામાં આવી છે. તે લિંકથી મિત્રો તમે આ યોજનામાં અરજી કરી શકો. જ્યારે મિત્રો ફેક્ટ ચેક કરવામાં આવ્યું ત્યારે જાણ થઈ છે કે આ તદ્દન ફ્રોડ અને નકલી મેસેજ છે. તમારે મિત્રો ભૂલથી પણ આ લિંક ઉપર ક્લિક કરવી નહીં અને આવો મેસેજ આવે છે તો તેના ઉપર મિત્રો તમારે ભરોસો કરવો નહીં. ખાસ કરીને મિત્રો સરકાર યુવાનો માટે આવી કોઈ પણ યોજના ચલાવતી નથી કે જેમાં બેરોજગાર યુવાનોને દર મહિને 3500 રૂપિયા મળે, તો ખાસ આવી ખોટી માહિતીથી બચીને રહેવું. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો બોરવેલ નખાવા માટે 90% જેટલી સબસિડી મળશે. મિત્રો સુરતમાં કેન્દ્રીય મંત્રી CR Patil આવ્યા હતા ત્યારે તેમણે મોટી જાહેરાત કરી હતી. આ જાહેરાત બાદ મિત્રો ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થઈ શકે, કારણ કે જ્યારે મિત્રો CR Patil Surat આવ્યા હતા ત્યારે તેમણે ખેડૂતોને તેમના બંધ થઈ ગયેલા જૂના બોરવેલ એટલે કે ડાર શરૂ કરાવવા માટે 90% જેટલી સબસિડી સહાય આપવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. CR પાટીલે મિત્રો કહ્યું કે રાજ્યમાં પ્રથમ વખત 24,000 જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે. CR પાટીલે મિત્રો વધુમાં એમ પણ જણાવ્યું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં બોર બનાવવાથી ખેડૂતોને ઘણા બધા વધારે ફાયદાઓ મળશે. તેથી ખાસ કરીને મિત્રો CR પાટીલે જાહેરાત કરી હતી. જો મિત્રો બોર અથવા ડાર બનાવવા માટે 90% સબસિડીની જો આવનારા દિવસમાં કોઈ મોટી નવી જાહેરાત થાય છે અને અરજીઓની પણ જો શરૂઆત થાય છે તો અમારા તરફથી તમને જણાવી આપવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારનો મોટો આદેશ, નોકરીઓ ગુમાવશો, ખાસ ચેતી જજો. મિત્રો, ખાસ કરીને તમે જાણો છો કે છેલ્લા 3-4 દિવસથી જે છે તે આરોગ્ય કર્મચારીઓ દ્વારા હડતાળ જે છે તે શરૂ કરવામાં આવી છે. ત્યારે ખાસ કરીને સરકારે હવે મિત્રો પગલાઓ લઈ લીધા છે. તેમના વિશે મિત્રો વિસ્તારથી સમજીએ તો અત્યારે જે છે તે ગુજરાત રાજ્યના આરોગ્ય કર્મચારીઓ એટલે કે દવાખાનાઓમાં કામ કરતા કર્મચારીઓ જે છે તે હડતાલ ઉપર છે તેમની માગણીઓ સાથે. ત્યારે મિત્રો સરકારે જે છે તે ખાસ કરીને આરોગ્ય સેવાનો હવે આવશ્યક સેવાઓમાં સમાવેશ કર્યો છે અને ખાસ જો કોઈ પણ બિનજરૂરી હડતાળ પાડશે તો સરકાર નોકરીમાંથી કાઢી મૂકશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે કે જેથી આ હડતાળ શાંત થઈ શકે. પોલીસ ઉર્જાની જેમ આરોગ્ય સેવા પણ ફરજિયાત બનાવી દેવામાં આવી છે, જેથી આરોગ્ય કર્મચારીઓ જે છે તે હડતાળ સંકેલી લે અને ફરી એકવાર મિત્રો જે છે પોતાની ફરજ બજાવે તેવી પણ સૂચના આપવામાં આવી છે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો મોદી સરકારની ફાયદો અપાવતી 5 મોટી ભેટો વિશે વાત કરી લઈએ. મિત્રો, સરકારે ગરીબ લોકો માટે 5 મોટી ભેટો આપી દીધી છે. સૌથી પહેલા મિત્રો શું જાહેરાત કરી છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલી મોદી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી કે શહેરી વિસ્તારોમાં 1 કરોડ આવાસ બનાવવામાં આવશે, જેથી દરેકે દરેક ગરીબ લોકોને પણ પોતાનું પોતાનું ઘર જે છે તે મળી જાય. બીજા નંબર ઉપર 1 કરોડ ઘરને જે છે તે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના અંતર્ગત મફત વીજળી આવનારા દિવસોમાં આપવામાં આવશે. તો જો તમે પણ સૂર્યઘર યોજનાનો લાભ લેશો તો તમને પણ મફત વીજળી મળશે. ત્રીજી મોટી જાહેરાત મોદી સરકાર દ્વારા કરવામાં આવી કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત મફત રાશન જે આપવામાં આવી રહ્યું છે, ગરીબોને મફત અન્ન આપવામાં આવી રહ્યું છે, તે આવનારા 5 વર્ષ માટે લંબાવવામાં આવ્યું છે. આવનારા 5 વર્ષ સુધી મળતું રહેશે. તેની સાથે ચોથી મોટી જાહેરાત મિત્રો એ કરી દેવામાં આવી છે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત જે ચોથો તબક્કો શરૂ થયો છે તેમાં 25,000 ગામડાઓને પરસ્પર જોડવામાં આવશે, એટલે કે નવા રસ્તાઓ બનાવવામાં આવશે, સડકો બનાવવામાં આવશે કે જેથી એકો એક ગામડા જે છે તે પોતાની એકબીજા સાથે જોડાઈ શકે અને 25,000 ગામડાઓને જે છે તે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત જોડવામાં આવશે. તેની સાથે પાંચમી મોટી જાહેરાત છે કે ખાસ કરીને મિત્રો જે છે તે પાન કાર્ડ 2.0 વર્ઝન લાવવામાં આવશે, એટલે કે જેટલા પણ પાન કાર્ડ ધારકો છે તેમને QR code વાળું જે છે તે હવે નવું પાન કાર્ડ આપવામાં આવશે, જેથી પાન કાર્ડ સંબંધિત દરેકે દરેક કામ જે છે તે વહેલા પતી જાય. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો દરેક આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ ધારકો ધ્યાન આપે. મિત્રો, તમને જણાવી દઈએ કે સરકારે જે છે તે પહેલા આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ફરજિયાત કરી હતી. ત્યારબાદ મિત્રો હવે જે છે તે નવી પ્રોસેસ કરવી પડશે. ફરીવાર કામે લાગી જજો. આધાર કાર્ડને હવે ચૂંટણી કાર્ડ સાથે લિંક કરવાનું નવું સામે આવ્યું છે. ત્યારે મિત્રો જણાવી દઈએ તો આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે જોડવાની દિશામાં એક મોટું પગલું આજે ભરવામાં આવ્યું. મંગળવારે મિત્રો કેન્દ્રીય ચૂંટણી પંચ અને ગૃહ મંત્રાલય વચ્ચે યોજાયેલી એક બેઠકમાં મોટો નિર્ણય લેવાયો છે, જેમાં આધાર કાર્ડને ચૂંટણી કાર્ડ સાથે લિંકિંગ કરવાને લીલી ઝંડી આપવામાં આવી છે. એટલે કે રજા મિત્રો આપવામાં આવી છે. મુખ્યમંત્રી કમિશનર યાજ્ઞેશ કુમારના નેતૃત્વમાં મિત્રો ચૂંટણી કમિશનર ડોક્ટર સુખબીરસિંહ સંધુ અને વિવેક જોશીએ મિત્રો સાથે મળીને ખાસ કરીને એક બેઠક યોજી હતી, તેમાં આ નિર્ણય લેવાયો છે. તો મિત્રો, જેવી રીતના પહેલા આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા ફરજિયાત કરવામાં આવી હતી અને જેમણે પણ ના કર્યું હોય તેમને 1000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો, તેવી રીતના મિત્રો ફરી એકવાર હવે આધાર કાર્ડને જે છે તે તમારે ચૂંટણી કાર્ડ સાથે લિંક કરવું પડશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગામડે મોટો ફાયદો, મોટી ખુશખબર આવી ગઈ છે. તમને મિત્રો જણાવી દઈએ તો હવે નાના મોટા સરકારી કામ માટે જિલ્લા કક્ષાની અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ હવે તમારે ધક્કા નહીં ખાવા પડે. જણાવી દઈએ કે મિત્રો જેટલા પણ લોકો જે છે તે ગામડા વિસ્તારોની અંદર રહેતા હોય છે તેમને કોઈ પણ નાનું મોટું જો કામ કરાવવું હોય તો પહેલાં તાલુકા અને જિલ્લા કચેરીએ જે ધક્કા ખાવા પડતા હતા તે હવે ખાવા નહીં પડે. તમારા દરેકે દરેક નાના મોટા કામ જે છે તે હવે તમારા જ ગામડાની અંદર થઈ જશે. સરકારી કચેરીના 67 પ્રકારના પ્રમાણપત્રો જે છે તે ગામડાના લોકોને હવે ગામડાના સ્થળેથી જ મળી જવાના છે. ખાસ મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ સંદર્ભે જાહેરાત કરવામાં આવી છે તે મુજબ 54 પ્રકારના મહેસૂલી અને 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારીતા વિભાગ પ્રમાણે હવે કોમ્પ્યુટર મારફતે ગામડાની અંદર જ તમને પ્રમાણપત્રો મળી જશે. આ માટે મિત્રો તમારે વધારે પૈસા પણ નહીં આપવા પડે. દરેકે દરેક આ સરકારી કામ કઢાવવા માટે માત્ર ને માત્ર 20 રૂપિયાની મામૂલી રકમ જ તમારે ચૂકવવી પડશે. આ 20 રૂપિયામાંથી 16 રૂપિયા કોમ્પ્યુટર ઓપરેટરને મળશે અને બાકીના 5 રૂપિયા ગ્રામ પંચાયતની આવક થશે. મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરેલી તો ગરમીને લઈને મોટા બદલાવો ગુજરાતમાં જોવા મળી શકે, કારણ કે મિત્રો આગામી દિવસોમાં જે છે તે ખૂબ જ વધારે ભીષણ પ્રકારની ગરમી પડવાની છે. તેને લઈને કેટલાક નાના મોટા બદલાવો થતા તમને જોવા મળી શકે તે અંગે આજે મોટી જાહેરાત થઈ હતી. જણાવી દઈએ તો મિત્રો આગામી દિવસોમાં જે છે તે કેટલાક શહેરોમાં તાપમાન 45 ડિગ્રી સુધી પહોંચવાની આગાહી છે. તે વચ્ચે કલેક્ટર સાથે યોજાયેલી બેઠક બાદ જિલ્લા શિક્ષણ અધિકારીઓએ જે છે તે શાળાના આચાર્યોને સૂચના આપી છે કે આવનારા દિવસોમાં જે છે તે શાળાનો સમય ફેરવવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે. એટલે કે બપોરનો સમયગાળા દરમિયાન જે પણ વિદ્યાર્થીઓની શાળા હોય છે તેવા વિદ્યાર્થીઓને લૂનો શિકાર ના થાય અને તેને કારણે બીમાર ના પડે તે માટે શાળાનો સમય બપોરની જગ્યાએ ફેરવવા માટેની પણ જે છે તે માંગણીઓ કરવામાં આવી છે. તેની સાથે મિત્રો 2-3 દિવસ પહેલા જે છે તે ખાસ કરીને એક એવી પણ માગણી લોકો દ્વારા કરવામાં આવી હતી કે બપોરના સમયગાળા દરમિયાન રસ્તાઓ પરના સિગ્નલો બંધ રાખવામાં આવે, કારણ કે રસ્તા ઉપર સિગ્નલ ઉપર લોકોએ ઊભું રહેવું પડતું હોય છે, પ્લસ હેલ્મેટ પહેર્યું હોય છે, તેને કારણે વધારે ગરમીને કારણે મૂંઝવણ અનુભવાતી હોય છે. મિત્રો તમારું શું કહેવું છે, બપોરના સમયગાળા દરમિયાન હેલ્મેટ સિગ્નલો જે છે તે બંધ રાખવા જોઈએ કે નહીં, સાથે જ વિદ્યાર્થીઓને બપોરની જગ્યાએ અલગ સ્કૂલનો સમય રાખવો જોઈએ કે નહીં તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો મોંઘવારી અંગે રાહુલ ગાંધીનું મોટું નિવેદન. મિત્રો, મોંઘવારી મામલે કોંગ્રેસના સાંસદ રાહુલભાઈ ગાંધીએ સરકાર ઉપર નિશાન સાધ્યું અને ટ્વિટર ઉપર લખ્યું કે મોદી સરકારમાં પેટ્રોલના ભાવ વધી રહ્યા છે. પહેલા પેટ્રોલ 31 રૂપિયાનું લીટર હતું, 40થી 60 રૂપિયાનું લીટર હતું, તે હવે વધીને 97 રૂપિયા પ્રતિ લીટર પહોંચી ગયું છે. ડીઝલ પણ 52 રૂપિયાથી 90 રૂપિયા લીટર પહોંચી ગયું છે. તેની સાથે ગેસ સિલિન્ડર પણ પહેલા 400 રૂપિયાનો મળતો હતો, હવે તે પણ 800 રૂપિયાનો મળવા લાગ્યો છે. તેની સાથે ઘઉંના લોટના ભાવ પણ ડબલ થઈ ગયા છે. કઠોળ પણ 80 રૂપિયાનું મળતું હતું, તે પણ 200 રૂપિયા પહોંચી ચૂક્યું છે. દૂધના ભાવ પણ પહેલા 30 રૂપિયા હતા, તે અત્યારે 60 રૂપિયા લીટર પાર થઈ ગયા છે. આમ મિત્રો, રાહુલ ગાંધીએ જણાવ્યું કે મોદી સરકારમાં જે છે તે મોંઘવારી વધી રહી છે અને મોદી સરકાર લોકોને મોંઘી પડી રહી છે. મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો ઘરઘંટી ખરીદવા માટે સરકાર આપશે 20,000 રૂપિયાની ભેટ. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના જે છે તે ચલાવવામાં આવે છે. તે અંતર્ગત જેટલા પણ લોકો એવા છે કે મિત્રો જે પોતાનો રોજગાર મેળવી શકતા નથી તેમને 20,000 રૂપિયા જેટલી સહાય આપવામાં આવે છે. આપણે મિત્રો જણાવી દઈએ કે આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગુજરાત અને ભારતના નાગરિકો ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગોને સ્વરોજગાર લક્ષીની તકો મળી રહે અને મિત્રો તેમના જીવન ધોરણોમાં જે પણ ગુજરાન ચલાવવાને લગતો ખર્ચો છે તે નીકળી શકે. આ યોજના અંતર્ગત સરકાર જે છે તે ઘરઘંટી જ નહીં પરંતુ કેટલા પણ લોકોને જે છે આ રીતની સહાય આપી રહી છે. તેમાં મિત્રો સરકાર જે છે તે ઘરઘંટી ખરીદવા માટે સહાય એટલા માટે આપી રહી છે કે જેટલા પણ લોકો બેરોજગાર છે, ગરીબ છે, તે મિત્રો જે છે તે સરકારની આ સહાયથી ઘરઘંટી ખરીદીને લોટ જે છે તે મિત્રો દળી શકે અને તે લોટ વેચીને પોતાનું ગુજરાન, પોતાનું ઘર ચલાવી શકે. તે માટે સરકાર ઘરઘંટી સહાય યોજના 2024 અંતર્ગત 20,000 રૂપિયા જેટલી સહાય આપી રહી છે. ત્યાર પછીના આજના સૌથી મોટા સમાચાર વિશે મિત્રો નજર મારી લઈએ તો 1000 રૂપિયામાં મળશે ટેબ્લેટ એટલે કે મોટી સ્ક્રીનવાળો ફોન. મિત્રો, ગુજરાતના બજેટમાં જે છે તે ખાસ કરીને આ યોજના માટે મોટી ફાળવણી કરવામાં આવી છે. આ યોજનાની વાત કરીએ તો મિત્રો યોજનાનું નામ છે નમો ટેબ્લેટ યોજના. આ યોજનાની અંદર મિત્રો 3 લાખ વિદ્યાર્થીઓને ટેબ્લેટ વિતરણ કરવામાં આવશે, એટલે કે મોટી સ્ક્રીનવાળા ફોન આપવામાં આવશે. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા 2024 માટે નમો ટેબ્લેટ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ સરકાર એસર અને લેનોવો કંપનીના ટેબ્લેટ માત્ર 1000 રૂપિયાના સબસિડીના ભાવ ઉપર તમને મળશે, એટલે કે વિદ્યાર્થીઓને આપશે. જણાવી દઈએ કે મિત્રો જો તમે આ ટેબ્લેટ માર્કેટમાં લેવા જાવશો તો 5થી 10 હજાર રૂપિયાના મળી શકે, તે વિદ્યાર્થીઓને સરકાર 1000 રૂપિયાની સબસિડી સાથે આપશે. ધોરણ 12 પાસ કરેલા અને કોલેજમાં અભ્યાસ કરનારા વ્યક્તિઓ જે છે તે વિદ્યાર્થીઓ છે તે મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે અને અરજી કરી શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો બાળકોને મળશે હવે 36,000 રૂપિયાની સહાય દર વર્ષે. મિત્રો, ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પાલક પિતા યોજના અંતર્ગત મોટો ફેરફાર કરવામાં આવ્યો છે.
આ યોજનામાં મિત્રો જે છે તે જેટલા પણ બાળકો એવા છે કે જેમણે કોઈ પણ કારણોસર પોતાના પિતા અથવા માતાને ગુમાવ્યા છે, એટલે કે વિધવા માતા જો બીજા લગ્ન કરે છે અને બાળકને કોઈ સગાને ત્યાં મૂકી દેશે, તેવી પરિસ્થિતિમાં બાળકને જે છે તે 18 વર્ષના થાય ત્યાં સુધી પોતાનું ગુજરાન ચલાવવા માટે હવે દર મહિને 3000 રૂપિયા આપવામાં આવશે. પહેલાં મિત્રો 1000 રૂપિયા જે છે તે આપવામાં આવતા હતા, હવે તેને વધારીને 3000 કરવામાં આવ્યા છે. તેવી જ રીતના મિત્રો જો કોઈ વિધુર પિતા હોય અને પુનઃ લગ્ન કરે છે અને બાળક કોઈ પણ અન્ય સગા સંબંધીને ત્યાં રહેતું હોય તેવા કિસ્સામાં પણ બાળકને સહાય મળશે. આ યોજનાનો મિત્રો મુખ્ય ઉદ્દેશ એ છે કે અનાથ બાળક જે છે તે પોતાનું ગુજરાન ચલાવી શકે અને ખાસ કરીને 18 વર્ષના બાળક થાય ત્યાં સુધી સરકાર જે છે તે દર મહિને 3000 રૂપિયા આપશે અને અવસાનથી છત્રછાયા ગુમાવનારા 19,000થી વધારે બાળકોને દર મહિને 3000 રૂપિયાની સહાય અત્યારે જ સરકાર તરફથી ચૂકવવામાં આવે છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો વીઘા દીઠ મળશે 20,000 રૂપિયાની સહાય, ખેડૂત ભાઈઓ ધ્યાન આપે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને અત્યારે ઘણું બધું પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, ત્યારે કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન આપવા બદલ જે છે તે મોટી જાહેરાત પણ થઈ છે. ગુજરાત સરકારે મિત્રો પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે રકમની જાહેરાત કરી છે. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકો જે છે તે રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગવાળી ખેતી ના કરે, તેના બદલે પ્રાકૃતિક ખેતી, શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન મળ્યું છે. એટલે કે જે રીતના મિત્રો રાસાયણિક દવા, જંતુનાશક દવા અને જે રાસાયણિક ખેતી ચાલી છે તેની જગ્યાએ કુદરતી એટલે કે પ્રાકૃતિક ખેતી કરવામાં આવે તો તેવા ખેડૂતોને સરકાર સહાય આપશે. આ યોજના હેઠળ મિત્રો ખાસ કરીને જેટલા પણ ખેડૂતો આ પ્રકારની ખેતી કરવા માંગતા હોય તેમને મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેકર આપવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. અને જો આ ખેતી કરતા ના આવડતું હોય તો મિત્રો શીખવાડવામાં પણ આવશે. તેના 4 સેન્ટરો ગુજરાતમાં ચાલી રહ્યા છે, જ્યાં ખેડૂતોને જે છે તે પ્રાકૃતિક ખેતીની તાલીમ પણ આપવામાં આવશે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2000 રૂપિયાનો આવનારો હપ્તો કઈ તારીખે આવશે ખાસ જાણી લો. આપણે મિત્રો જણાવી દઈએ તો સરકાર જે છે તે ખેડૂતોને 2000 રૂપિયાના હપ્તા આવે છે અને તેનો છેલ્લો હપ્તો જે છે તે 19મો હપ્તો 24 ફેબ્રુઆરીએ ખેડૂત ખાતેદારના ખાતામાં આવ્યો હતો, જેને અંદાજિત હવે એક મહિનો પૂર્ણ થવા ઉપર આવ્યો છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે હવે આવનારો જે હપ્તો છે તે 20મો હપ્તો છે અને આ 20મો 2000 રૂપિયાનો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં આવશે તે તમને જણાવી દઈએ. તેના પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે સરકાર જે છે તે આ હપ્તા 4 મહિનાના અંતરાલે આપતી હોય છે. તો ગયા મહિને મિત્રો આ હપ્તો મળ્યો છે 19મો, એટલે કે 24 ફેબ્રુઆરી હપ્તો મળ્યો છે. તો હવે 20મો એટલે કે આવનારો હપ્તો મળવાના ચાન્સ જે છે તે જૂન મહિનામાં બને, કારણ કે ફેબ્રુઆરી મહિનામાં હપ્તો મિત્રો આવ્યો છે તો માર્ચ, એપ્રિલ, મે અને જૂન મહિનાની અંદર 20મો હપ્તો આવે તેના મિત્રો ચાન્સ સૌથી વધારે છે.